વિશ્વમાં ગુજરાતનું પ્રથમ શહેર જ્યાં માંસાહારી ખાવા અને વેચવા પર છે પ્રતિબંધ. નોનવેજ ફૂડ લગભગ દરેકને પસંદ હોય છે. બજારોમાં વિવિધ પ્રકારના નોનવેજની વસ્તુઓ મળતી હોય છે, પરંતુ શું તમે જાણો છો કે દુનિયામાં એક એવું શહેર છે જ્યાં શાકાહારી છે? ગુજરાતના ભાવનગર જિલ્લાનું પાલીતાણા શહેર સંપૂર્ણપણે શાકાહારી છે. અહીં નોનવેજ ખાવું ગેરકાયદેસર છે. પાલીતાણા શહેર એ વિશ્વનું પ્રથમ શહેર છે જેને માંસાહારી ખોરાકના વેચાણ અને વપરાશ પર પ્રતિબંધ મૂક્યો છે. આ નિર્ણય જૈનોનો પ્રસિદ્ધ યાત્રાધામ પાલીતાણામાં માંસ અને પ્રાણીઓની હત્યા અને માંસના વેચાણ અને વપરાશને ગેરકાયદેસર અને કાયદા દ્વારા સજાપાત્ર બનાવાયો છે. શહેરમાં લગભગ બસો ને પચાસ કસાઈની દુકાનો બંધ કરવાની માંગ સાથે બસો જેટલા જૈન સાધુઓએ કરેલા વિરોધને પગલે આ પગલું લેવામાં આવ્યું હતું. જૈન સાધુઓએ કસાઈની દુકાનો બંધ કરાવવાની માંગ કરી હતી. પાલીતાણા નગર જૈનો માટે સૌથી પવિત્ર તીર્થસ્થાનો પૈકીનું એક છે. તેને જૈન ટેમ્પલ ટાઉનનું ઉપનામ પણ મળ્યું છે. શત્રુંજય પહાડીઓની આસપાસ વસેલું આ શહેર આઠસોથી વધુ મંદિરોનું ઘર છે, જેમાંથી સૌથી વધુ પ્રખ્યાત આદિનાથ મંદિર છે. અને મિત્રો, તમે અહીંયા ગયા છો? તમે અહીંયા ગયા હોય તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વીડિયો જોવા માટે.